હું અને વેદાંત બે છે ને ઘરેથી નીકળ્યા છે, બહાર શું કરવા જાય છે ને અમને ખબર. એટલે તો મને એમ છે ગાડી ધોરાવી એવું કંઈક કરાવી, બરાબર? બીજું શું કરશું?
પછી નાસ્તો લઈને કરે.
નાસ્તો બાને આટલું કંઈક નાસ્તો ખાવાનું લેતા જાય એવું કરી કે કેમ?
હમ.
અને ગાડી ધોરાવા આવ્યા છે. અને વેદાંતભાઈ તો મંચુરિયન નહીં વેજ છે ને? હે, એટલે મંચુરિયન સુગંધ એવી આવી ને બહાર એટલે ખાવું પડ્યું. ખરેખર મંચુરિયન ખાવાનો કોઈ ટાર્ગેટ હતો જ નહીં. હા, આ છોકરાને મન થઈ ગયું ખાવાનું. હે, સુગંધના હિસાબે બોલો. તમારું ગામ ટીમ્બીસ કે બીજું કોઈ એવું છે? ચાલો, મસ્ત મંચુરિયન બનાવે છે ને. ઓલું નહીં રાખતા, ગ્રેવી સૂકું રાખજો વધારે, બરાબર? કેવું છે લા? હા, કલરમાં તો બહુ ડાર્ક લાગે છે. ઓલો સોયા સોસ વધારે નાખેલો હોય એટલે તો. હવે ટાઈમ થયો છે છ વાગ્યાને પંદર મિનિટ, એટલે કે સવા છ સાંજના, અને અમે જઈએ છીએ વિજયભાઈના સસરાના ગામમાં. હવે ત્યાં છે ને હાવા ઝાડા બહુ વધારે. હમણાં એક મારણ કર્યું માણસનું, એક માણસને મારીને ફાડીને ખાઈ ગયો સિંહણ હતી કા.
હમ.
પેપરમાં આવ્યું હતું, દિવ્ય ભાસ્કરમાં આવ્યું હતું, કાકડી મોલીનો બનાવ, કરુણ બનાવ બન્યો તો એવો માણ એને લોકોએ લાશને માણ છોડાવી. જેસીબીથી બગાડીને જેસીબી માથે ઢાંકી દીધું, તો જેસીબીના પેલા પાંખડાની માથે ઓલી ત્રાડું મારતી હતી, એવી વાત આપણે સાંભળી અહીંયા. હા, આપણે વિજયભાઈના સસરાના ઘરે આવી ગયા છે, અંકેશ રાણપરિયાના ઘરે. Ankesh Ranpariya the vlogger. Ankesh video બનાવે છે આપણે, તો એની એની ઘરે આવ્યા છે. અને તો અંકેશના મમ્મી છે. આમાં કઈ પાર્લરમાં ન જવાનું હોય તૈયાર થવા અહીંયા. આ ઘરમાં કઈ કામકાજ આદરું લાગે છે. શું છે આ? કલર કરે છે. આગળ કલર કરતો કરતો એક ભાઈ સામો મેળો બાઈક લઈને, અહીંથી જ ગયા. હા, પડે આ તમારે સામે આવ્યા તેવું લાગ્યું. હાથે કલર આદરી દીધો એમ ને. વાહ, મસ્ત કલર ઘર બનાવી દીધું. વાહ, અંકેશભાઈ જોરી આયા.
ચા બની ગઈ છે. વેદાંત મજા કરવા માંડ્યો મામાની ઘેરે મોજ હો ભાઈ. હે વિનુ દાદા ક્વોલિટી લઈ દીધી અને જીગ બોલાવવા માંડ્યો છે. વાહ સરસ. ફાઇનલી વિજયભાઈના સસરાના ઘરેથી વહી આવ્યા છીએ હવે. ને હવે છેલ્લી નાઇટ આપણી ઘરે છે ટીમ્બીમાં. હવે કાલ સવારમાં નીકળવાનું છે, એટલે અત્યારે છે ને નક્કી છે, કન્ફર્મ છે, નક્કી નથી હું.
કઈ નક્કી નથી હજી. તો બ્લોગ જોઈને પાછું વાય થાય તો.
હે બ્લોગ તો ત્રણ દી પછી આવશે હજી. દાદા અહીંયા બેઠા છે એકલા. વિનુભાઈ હશે કે ઓલા પણ આવી ગયા? ત્યાં ગયા. વેદાંત બોલો આગળનો કાર્યક્રમ.
મસાલા પાવ જલ્દી હાલો સ્પીડમાં.
હે મસાલા પાવ બનાવવાના છે વિજયભાઈ.
મસાલા પાવ સ્પીડ.
અત્યારે વિજયભાઈ ને વેદાંત બે ઘેરે મસાલા પાવ બનાવવાના છે ને અમારે ખાવાનું છે. એક વસ્તુ અડવાની નથી. ઈન પપ્પા બે બનાવવાના છે ને ઈન પપ્પા બે કરશે.
એક નવી વાત બોલે તમે કરી નથી.
હે વાહ, મમ્મીએ શું તૈયાર રાખ્યું છે?
જાવું તૈયાર કર્યું છે.
શું તૈયાર રાખ્યું તલા?
હા, એમનો રેવા દે બાપા.
તું રહેવા દે. જો જો જો.
ખાધું
શું કર્યું? કર્યું ને
શું કર્યું? આ આંબલીનું પાણી.
ખાધું.
મરચું લીધું તું,
હા, મરચું, હળદર નાખવાની,
હળદર ને બધે મીઠું.
મીઠું, ધાણા જીરું.
જીરું, ધાણા.
વિજયભાઈ મસાલા પાવ બનાવે છે અને મમ્મીને રેસીપી શીખવાડતા જાય છે.
ઓલું લાવો, તપેલીને દાંડો લાવો.
હે, ઓલું તારે શું કરવું છે પેલા?
આ મિક્સર કરી નાખું.
હાલે, આ કળશ એમ કરી એટલે આપણી ફટકે થઈ જાય.
હા,
અને આમાં
ચટણી બનાવે છે. હવે માં ક્યાંકથી વીડિયો લેવા એવી જગ્યા આપો ને સરખી.
આની આની કરવી જોઈએ ને હોતી.
હે એ પછી આગળ ગરમ કરવી
હા, જુદી.
એમાં મરચાં નાખ્યા પેલા, મરચાં પછી નાખ્યા
છે, ખજૂર ને બધું કરી.
હું ઈ જ કહેતો તો કાંઈ નહીં કરતા મમ્મી, તમે કાંઈ નહીં કરતા.
છે દાણા. આપણે થોડું કટિંગ કરી રાખવી સારું થયું. બોલો હવે પાણી.
હમ તૈયાર તો રાખ્યું જ નહીં તો. રાંધતા હોય તમને ખબર હોય ને કેટલી વાર લાગે એમ.
હા, એ તો આને ખાલી કહેવાનું કાંઈ ન કરતા ખબર.
તો એ ના પડી ગયો તો મમ્મી કાંઈ નહીં કરતા, હું કરી નાખ. એ ભાઈ, કેવું ફસફસતું કેવું કે હે
આમાં કાંઈ ચટણી ને એવું મીઠું કાંઈ નાખવાનું? આ શું છે? આદુ.
આદુ છે.
આદુ.
તને કે
હા,
મમ્મી શું કરે છે?
બહુ ફસફસતું રાખવું
બસ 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 બસ, તું નહીં, કોરું જ રાખવાનું.
તેલમાં બટાકા
હા, એટલે એમ કહું.
મીઠું ક્યાં છે? મીઠું ક્યાં છે?
વઘારે છે.
હાલ.
હવે આમાં મીઠું સ્વાદ અનુસાર. બ્લેન્ડર રાખવા મળ્યા છે. મસાલામાં મસાલો ભરે છે મમ્મી. કેમ એમ પકડી લીધો સીધું?
અડધું નાખો.
અડધું લીંબુ નાખ્યું આમાં.
અડધો અડધો આ બસ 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 બસ.
બસ એટલું રેડી, ઘણું હવે. ના ના વાંધો નહીં, એમ તો હાવ કે હાવ અડધા લીંબુ તો જોઈએ ને એટલામાં.
તો પછી નાખે. ખાંડના દાણા નાખો એમાં કઈ વાંધો નહીં.
હવે શું કરો છો?
હા, આમલીની ખજૂરની ચટણી લો.
હે, આંબલી ને ખજૂર એમાં બીજું
એ શું કરે? એ નહીં, મફત આવ્યું એવું છે ગાંડા.
બીજું હું આંબલી જરીક જ નાખવાની હોય. લાવો ખજૂર લાવો ને ગળ લાવો.
પેલા આંબલી નાખી, પછી મીઠું નાખ્યું, પાણી નાખ્યું, હવે ખજૂર ને ગળ નાખવાનો છે. હવે ખજૂર એમાં આંબલી ને ખજૂર મિક્સ કરે છે.
હું યાદ કરું પછી વાત.
હવે છે ને ઘણી વખત કોમેન્ટો આવતી હોય કે તમે ગામડે જાઓ અથવા તો દાદાને કહો કે ગીત બનાવે, ગીત ગાતા હોય, હવે વિડીયા મોકે.
તું તો ઘડીક મંદિરમાં
એટલે આજે આપણે સાથે જ છીએ, દાદાની હારે છીએ. અને આમ ટાઈમ એવો થયો છે સાંજનો, વિજયભાઈ ને મમ્મી ને વેદાંત ને બધા છે ને મસાલા પાવ બનાવે છે ઘરે ખાવા માટે. તો આપણે ફ્રી બેઠા છીએ, કેમ કે આપણને બનાવતા ન આવડે, ખાલી ખાતા આવડે, એટલે એમાં બહુ ધ્યાન નહીં આપવાનું. તો પછી એમ વિચાર્યું કે દાદા પાસેથી એક બે સારા એવા ગીત લઈ લઈ અને ગૌરાવીએ એવા ગીત. તમે ઘણી વખત ફરમાઈશ કરી હતી કે મુકેશના ગીત ગૌરાવો અને મોહમ્મદ રફીના ગૌરાવો અને પ્રોફેશનલ રીતે ગૌરાવો એમ કહો. એટલે પ્રોફેશનલ રીતે તો નહીં પોસિબલ બને, પણ ટ્રાય કરીએ કે સારા એવા ગીત તમને સાંભળવા મળે ને અમને એનો આનંદ મળે, સાંભળવા લાઈવ સાંભળવાનો આનંદ મળે. જો પપ્પા છે ને અહીંયા સાંજે એકલા હોય ને ત્યારે આ ભજન માળા લઈને ઘણી વાર બેઠા હોય, એટલે ભજન ગાતા હોય. ભજન એકાદું ગાઈ લેજો, પણ ખરેખર આમ જે બોલિવૂડના જૂના ગીત હોય ને, મુકેશના, મોહમ્મદ રફીના, નવાઝના,
એવું કઈ છે નહીં, તું હજી ઘડીક ખાય, કઈ મળે તો વાત છે.
ભલે ને, પણ એ હજી ક્યાં લઈ લેવા છે. આ તો એ ગીત તમે ગાઓ ને મજા આવશે એમ. હા,
હા, પણ છે તો ખરું, પણ એ તો શું છે, હા, આમ તો પ્રભાતી છે.
સવારમાં ગાવાનું કાંઈ નહીં, આપણે સવારમાં જ બધા જોતા હોય ને, હવે ઘણા વિડીયા સવારમાં જોતા હોય, બીજું શું હોય.
હા,
એ થોડું હાલે
હાલે હાલે
નો હાલે ભાઈ.
હાલે નો હાલે.
હાલે ભાઈ, તું ડાયો સામાન, તું સાનું મનો બેહીને તું ફોન મૂક ને ગેમ મૂકી દે.
તો હું ગીત પાકું કરું છું, હું ગાવાનો છું આની પછી.
નહીં નહીં નથી રમત, નહીં નહીં ગીત પાકું નહીં, તને કીધું એમ કરી ફોન મૂકી દે.
અરે હું આની પછી ગીત ગાવાનો છું.
વેદાંત એકવાર કીધું ને એટલે ડાયા છોકરા હોય ને એ મૂકી દે, ન્યા નહીં આગા મૂકી દે.
મૂકી દો, હાલો, મચ્છરનો ફોન આવ્યો.
પાણી લાય, પાણી બાટલું.
હાલે સાંભળું
ગરમ લઉં કે ઠંડુ?
અરે બાપ, તો અહીંયા
આવ નાટક બધા એટલે
ગરમ ગરમ.
લાવ્યો તો ખરા હો.
અહીંયા જ પીડ્યો હતો. બંધ કરી દેવી લાઈટ.
ના ના, ભલે રહીશ.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ. પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ. સકળ લોકમાં સહુને વંદે, નિંદન કરે કે નિરે. કાછ વાછ મન નિશ્વલ રાખે, ધન્ય ધન્ય જનની તેની રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ.
હા ભાઈ વાહ, વેદાંત ફોન પાછો ફોન લઈને બેસી ગયો. ફોન મૂકી દે.
ગીત પાકું કરું, ગીત પાકું કરું.
નહીં, ફોન મૂકી દે તું. દાદા કેવું ગીત ગાયું એમાં ધ્યાન નહીં, ફોનમાં બધાને આપણે વિડીયોમાં જ સાંભળવા ગમે ને તને લાઈવ સાંભળવા મળે છે તો સાંભળું શું વાળી.
અરે હું હું સાંભળું શું રાખું ફોનમાં મારા.
શરૂમાં ગીત ચાલુ હતું તો પાછું ફોનમાં ગીત ચાલુ કર્યું. પપ્પા સાંભળ્યું તમે વૈશ્યા
કયું ગીત હતું? કયું ગીત હતું? ગીત નહોતું એ.
નહોતું કર્યું ચાલુ? હું હતું એ કરવાનું હતું, ગીત ન હોય.
ધીમે ધીમે તમારે આમ તમને સાંભળાવું હતું વિડીયો.
પપ્પા ઓલું એક ફરમાઈશ એવી હતી એક કોમેન્ટમાં એક વખત
હમ
તમારા કાકા પાસે ગીત ગવડાવો એમ.
કઈ હતી મારી પાસે નથી ગયું.
બોલો,
નહીં, સાંભળ સાંભળ, ચાંદસી મહેબૂબા હો વાળું, ચાંદસી મહેબૂબા હોગી.
કયું હતું? હા, એ પણ ઓલા
તાળી પાડો વાળું કહો તમારે હા શું
એક
મુંબઈના શિક્ષક છે બેન, મુંબઈના ટીચર છે, એનું નામ મને ભૂલાઈ ગયું છે, એવું કંઈક નામ,
હા હા માનસીબેન કે કંઈક નામ તો મને ભૂલાઈ ગયું.
ગાવા વાળો વિડીયો આવી ગયો ચેનલ ઉપર.
રિટાયર્ડ ટીચર છે.
હા, પેલા એક મિનિટ, ગાવા વાળો વિડીયો આવી ગયો ચેનલ.
ફોન લાય પેલા, ફોન લાય, ફોન લાય, ફોન લાય.
તમે કઈ વિડીયો આવી ગયો તો એક વાર ગાઈ બતાવો આ એક વાર તમારા મારી મારી ફરમાઈશ.
હજી નથી આવ્યો, આવશે એ નથી કાંઈ બતાવતો. ફોન લાય તું, ફોન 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 લાય, ફોન લાય, ફોન લાય.
અરે દા એવું શું કરે બેટા?
મૂકી દીધો, મૂકી દીધો.
હાલ બે જાય, મૂકી દીધો, બે જ આવે.
ઓલી એક ફરમાઈશ હતી ને, ચાંદસી મહેબૂબા હતું, એમાં નથી સેટિંગ આવતું, જામતો નથી ગાય દાદા કે કે નથી મજા આવતી.
એ ભગત આમાં હજી આમેથી હાર પેલા એકવાર મને ગાય લેવા દે.
આમ એના શબ્દો છે ને થોડાક અઘરા છે, એટલે હવે બીજું ગીત એની રીતે જ દાદાને એમ થાય ને કે આવડું આ ગાવું એ લઈ છે, પછી જોઈ છે, પછી બીજી વાર ક્યારેક આવશે ત્યારે વાત ચાંદસી મહેબૂબા વાળું. પણ અત્યારે આમ મૂળ બીજી ગીતમાં આવતો નથી, એટલે હવે જોઈએ એવું થાય બીજું.
કભી કભી મેરે દિલ મેં ખ્યાલ આતા હૈ, જૈસે તુજકો બનાયા ગયા હૈ મેરે લીએ, જૈસે તુજકો બનાયા ગયા હૈ મેરે લીએ. તું અબ સે પહેલે સિતારો મેં બસ રહી થી કહીં, તું અબ સે પહેલે સિતારો મેં બસ રહી થી કહીં, તુજે જમી પે બુલાયા ગયા હૈ મેરે લીએ, તુજે જમી પે બુલાયા ગયા હૈ મેરે લીએ. કભી કભી મેરે દિલ મેં ખ્યાલ આતા હૈ.
તો મસાલા પાઉં ટકાટક બની ગયા છે. હવે કેટલા બનાવ્યા તૈયાર કેટલા છે?
તીખા લાગે?
તીખા ના બનાવો તો લાગે તીખા. તીખી ચટણી છે ને,
નહીં બનાવવાનો છે.
આ ડીશ જ લઈ લો.
હું સમસમ નહીં, થમ્સઅપ.
ઉપર.
આની અરે બા થમ્સઅપ હોય ખરેખર.
તું એ જ વાર પડે તાર ભેગી હાલે.
મસાલા પાઉંનું ઈટિંગ ચાલુ થઈ ગયું છે. પેલો ટેસ્ટ વેદાંતે કર્યું, કેમ લાગ્યું ભાઈ? હે, ખાસા વખાણ કરજો, ખોટા ખોટા નહીં.
હાલે, થોડું
કેમ કાંઈ બોલતો બેટા? કોઈ માર્યો, ઘસકાયો?
નહીં. હમ.
શું કીધું
મારો નથી ઘસકે.
ઘસવા ઘસકાવા જેવું કઈ કર્યું તું બેટા?
તે કઈ કર્યું તું બેટા?
તીખી છે હોય,
બે આવું.
તીખી ચટણી, ગળી ચટણી, અલગ અલગ મિક્સ
મીઠી છે બધું.
અને મસ્ત મસાલા પાઉં બનવા માંડ્યા છે. કેટલા પાઉં લેવા હતા?
ચોવીસ.
ચોવીસ, એટલે આપણે કેટલા, પાંચ જણા થઈ તો એકના ભાગમાં પાંચ આવશે, તારા ભાગમાં ચાર આવશે.
એટલે ભાઈ હું બે
પાંચ નહીં.
અમે બધા ખાઈ.
આપણે પેલા વહેલા ખાઈ ભાઈ, આપણને ખબર નહીં.
મસાલા પાવ કોઈ દી નથી ખાધા?
નહીં.
ખાખી માવડા વેદાંત લઈ જાય ને
એ તોય મેં એમ નથી ખાધું, એને તીખું લાગે બહુ મને.
એ તો તમે તીખું બનાવ ના પાડો તો આ ગળું બનાવી દે.
ખાતે વાળો તીખો બનાવે છે.
બહુ તીખું.
મસાલા પાવ ખાતા ખાતા અમે બહાર નીકળ્યા છીએ. શું શકે છે નહીં ને
અલા, અમે પિંક આઈ કોને સમજે છે?
પિંક એક અને શરૂમાં કાંદા ખૂટી ગયા, તો અમે અમારા પાડોશી છે ને અહીંયા કાંદા <laughs> ઉછીના લેવા જઈએ છીએ, કેમ કે બે કાંદા હતા, મમ્મીને કઈ ખબર નહીં, એ કે થઈ રહે. પછી કટિંગ કર્યું એટલે ચાર પાંચ બિના પાઉં ચાર બિના છે, કાંદા પૂરા થઈ ગયા.
હા, સાર બિના તો પૂરા થઈ ગયા.
હવે કાંદા લેવા જાય છે. પાડોશમાં કાંદા કાંદા લેવા ગયા ને ત્યાંથી ન મળ્યા. એટલે પાડોશ એટલે એમ પાડોશ નહીં, પણ સામે તબેલો છે ને ત્યાં એ લોકો પ્રોગ્રામ કરે ને તો ખોખલામાં રાખી મૂકે, ત્યાં કઈ હતા નહીં આજે. હવે અમે બે દરવાજો બંધ કરવો પડશે, દીપડો આવતો અંદર ગરી જાય. ઉપર હું બંધ કરતો આવું. ગોપભાઈની ઘેર જાય છે કાંદા લેવા. અહીંયા તે બોલો શરૂ પ્રોગ્રામે આવું તો ક્યારેક જ બનતું હશે, કોઈ દી લેવા એમ નથી જવા પીડા. જો કે અમારે ઘેરે તો સિસ્ટમ છે, મસાલા પાઉં બનાવ્યો હોય, પાઉંભાજી બનાવી, પાઉં લેવા શરૂ જવા પડે, છોકરા એટલું ખાઈ જાય ને તો ખૂટવાડી દે. હાલો વિલાસ ભાભીની ઘેરે આપણે કાંદા ને સાહ લેવા આવ્યા છે. છે ને કાંદા તમને તો ઉસીને આપો.
સફેદ છે હો, સફેદ છે.
હે હાલશે હાલશે.
જે હોય કાંદા.
અત્યારે તો ન શું કહેવાય ઓલી શું કહેવાય ઓલું કંઈક કહે ને નો માં કરતા
નો મામા કરતા કાણો મામા
ના મામા કરતા કાણા મામા
આ કાણો મામો હાલે એવું છે.
ઉપર.
તો છાસ. અને તમે એકલા કેમ છો? ક્યાં ગયા ગોપભાઈ? જમીન માવો ખાવા બહાર વ્યા જાય કાંઈ કે માવો બંધ કરી દીધા કાંઈ? તો તમે ફોન બોન રાખો કે નહીં? ઓલો ઓલો લાઈ ઓલો વિડીયા જોવા એ તો વાંધો નહીં.
હા, જોવા શું હું તમારા વિડીયો
એમ નહીં તો ભાઈ એકલા એકલા કંટાળો આવે એટલે આમ ફોન કરે. મારા બાય તો ફોન લઈને સાંજે બેસી જાય છે.
હમણાં બેલેન્સ નહોતું ને પૂરાયું છે કાંઈ.
સહી છે. એ દૂધ લાવ્યા હતા, એમનો બાટલો લેતો આવ્યો સીધો,
છે.
એટલે ધોયા વગરનો છે,
દૂધ વાળો છે કે સાસ વાળો છે?
દૂધવાળો છે લગભગ. વાસમાં દૂધ નહીં આવે જો તો એમાં શું વાંધો, દૂધવાળો લેવાનો હાલે?
ધોઈ નાખ. એટલે આમ તાજું તો નતું, બગડી ગયેલું નતું ને એમ તો વાંધો નહીં.
નહીં નહીં, કાલ તાજું દૂધ કાલ ક્યાંથી પીડા?
હા, સુલે પાસેથી આવતી નીચેથી ને તો દાદરો બે સડી ગઈ, ઘી ઢોળાઈ ગયો ને ડ્રેસ ફાટી ગયો.
હા ઓય બાબા, મોંઘા ભાવનું ઘી ગયું એમ ને ને વાગ્યું.
ઘી લાગે લાગે તો ખરું થોડું ગોઠણમાં લાગ્યું ને.
હા તો પૂરીમાં પીડા ને તમે પીડા, બે પીડા છે. પૂરીમાં બિચારા લંગડા લંગડા હાલતા હતા.
મને ક્યાં
એ અહીંયા બોલો સોકડી છે ને ટોયલેટની સોકડી, ત્યાંથી ક્યાંક પીડા એટલે પગ લપસી ગયો હશે.
મને છે ને આજ કામ વધી ગયું. ખેતર બાર દાડિયા હતા ને એ બધા રસોઈ બનાવી ને ઘરે બધું કામ કરીને ગઈ પાછી, એમાં કામ વધી જાય.
ઓહો, હા હા, થઈ એવું. હાલો ભાભી, હવે કાલ સવારે તમે નીકળી જવાના છે.
હા હા
હવે તમે આવો સુરત. હે સ્વામિનારાયણ. હવે છે ને અમે ગોપભાઈ ઘેરેથી નીકળી ગયા ને આમ ફાઇનલ રજા લઈને નીકળ્યા છે.
હા.
હવે બીજી વાર ઉનાળામાં વેકેશનમાં આવશું કદાચ, એ મળશું.
ચા પીવા આવવાના?
નહીં, સવારમાં નીકળી જવાનું હવે, અત્યારે કઈ નથી.
અત્યારે વિજયભાઈ કહેતા હતા એટલે કહું.
એવું છે તો જોઈએ, આગળ નવરા થાય તો આવી બે.
ફોન કરજો.
હવે સારું. હા, હવે કાંદા લઈ આવ્યા છે, છાહે લઈ આવ્યા છે આપણે. અને જો કટિંગ ચાલુ થઈ ગયું છે મસ્ત. અને જીતુભાઈ આવી ગયા છે.
મૂળા.
જીતુભાઈ કારીગર છે, પણ મસાલા પાવ એને નહીં બનાવ્યા. મસાલા પાવ બનાવ્યા કોઈ? મસાલા પાવ તો વિજયભાઈ જ બનાવે એક નંબર.
અહીંયા બધું યાઠું છે, જોતો ખરો.
અહીંયા સુધી તેની બટલો, અહીંયા સુધી એની પલોઠી આવે.
કેમ ઘર બંધ?
શું કરો છો?
આ બધા મસા આવડો આ નાખો કે નથી નાખ્યો?
તમે મમ્મી ખાઈ લીધું?
લે સાહેબ.
હે,
એટલે માનત
મેં એક પાવ ખાઈ લીધો.
તે ખાઈ લીધું?
જો.
હા, એને ખાઈ લીધું.
અમે ક્યાં ખાઈ છીએ એટલે.
મારી આંખો સામે રેખમાં.
આખું દેખાય જાય, સિંહ જઈ સમકે હો. ત્રણ પાવ વધ્યા છે ને વેદાંત ને વિજયભાઈ બેન એક એક ખાવાનું છે. વિજયભાઈ ખાઈ લીધું, આમ તો બે પાવ વધ્યા છે ને, બે ખાઈ લીધું.
પછી પછી બહુ વાર લગાડે છે. હું આખું.
હવે છે ને આ સાફ કરવું અઘરું એવું કરી દીધું તમે ઘેરે રસોઈ કરી એમાં. વેદાંત પોતું મારવું પડશે તારે.
અને.